અંજાર તાલુકાના રતનાલ ગામે ચાની ચુસ્કી લેતા ગ્રામ લોકો સાથે માં આશાપુરા ટીવી ન્યૂઝની ટીમે કરી ચૂંટણીની ચર્ચા. કેવો છે ગામ લોકોનો રૂખ, જાણો વિગતવાર સમાચાર.
વખતમાં હાલી, પણ જે પાણી પીવાના ટેમ્પર જડતા નહોતા, પાણી ભરવા જવા પેતા, અને અત્યારે બેઠે આપણે ઘરે બેઠે નળકામાં પાણી આવે.
જી
આટલો બોલી.
બરોબર. તો આપણે જોયું કે એક સમય હતો કે જ્યારે પાણીની ખૂબ જ તકલીફ હતી, ટેન્કર આવતા હતા, પાણી ભરવા જવા પડતા હતા. પણ આ વખતે દાદાની એવી વાત આવી કે ભાઈ કામ સારા થયા છે, પાણીની કોઈ તકલીફ નથી. દાદા, તમે કેમ છો?
બસ ખેતીવાડી.
કેવો છે ચૂંટણીનો માહોલ, કેવો છે?
ચૂંટણીનો માહોલ બહુ સારો.
બરોબર. અરે આ વર્ષે ખેડૂતો માટે વિશેષ કરી અને ઘણી બધી યોજનાઓ જાહેર કરવામાં આવી છે.
બહુ
તમને ખબર છે કાંઈ શું શું જાહેર કરવામાં આવી છે?
જાહેર તો બહુ કીધી. જો ખેતીવાડીમાં હતા એને માફ કરી દીધા છે વ્યાજ.
હા, બરોબર.
ખેતીવાડીનો ભાઈ વ્યાજ માફ કરી દીધા સાહેબ.
ખેતીવાડીમાં જે લોકો ખેડૂત હતા એ લોકોનો પાક નિષ્ફળ જવાથી આ વખતે સરકાર તરફથી જે માફી કરવામાં આવી છે, એમણે જે લોન લીધી હતી પાક ફેલ જવાના કારણે, તો એનો બહુ સારા પ્રત્યાઘાત પડ્યા છે. બરોબર છે? આના સિવાય આપ શું કહેશો? શું કામકાજ શું કરો છો તમે?
ખેતીવાડી.
ખેતીવાડી.
ખેતીવાડી, પશુપાલક, ખેતીવાડી.
ખેતીવાડી અને પશુપાલન. અચ્છા, તમને ખબર છે આ વખતની ચૂંટણીમાં લોકસભાની જે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની સરકાર એ બંને ખેડૂતો માટે ઘણી બધી યોજનાઓ જાહેર કરી છે. આપને ખ્યાલ છે શું શું જાહેરાતો થઈ છે?
ખેડૂત પાક ધિરાણ માફી.
હાજી,
પાક ધિરાણ માફી.
પાકની માફી થઈ, કેવું લાગ્યું તમને?
હા, બીજું
તમારો અનુભવ કેવો છે?
બહુ સારો સારો.
બરાબર, યોગ્ય થયું છે?
યોગ્ય.
આનાથી જે કિસાનો છે એ લોકોને ફરક પડશે?
ખુશ ખુશ.
હા,
ખુશ, કિસાનો ખુશ.
દાદા નમસ્કાર.
હા, નમસ્કાર સાહેબ, નમસ્કાર.
આ વખતે જે ખેડૂતો છે, ખેતીવાડીનો જે લોકો ધંધો કરે છે, એ લોકોને જે પાક લોન જે છે એ પાક ફેલ જવાથી માફી કરવામાં આવી.
હાજી, મારા ખાતામાં 13,600 રૂપિયા આવ્યા છે, તો એનાથી જરૂર ટેકો તો મળે જ ને, ટેકો મળે.
જી, બરોબર. અચ્છા, મતલબ આપને શું એનાથી સંતોષ છે? સારું લાગ્યું આપને?
હા ભાઈ, પૈસા આવે એ તો સારું જ લાગે બધે ને, એમ કે એથી વધારે જો 26,000 આવ્યા તો એથી સારું, લાખ આવે તો એથી સારું. પૈસાનો કોઈનો ધ્રો નથી.
અચ્છા અચ્છા. આ વખતની ચૂંટણીની અંદર પણ કિસાનો માટે ઘણી બધી યોજનાઓ જાહેર થઈ છે, તો એમાંથી કોઈ યોજના આપના સુધી પહોંચી?
હા હા,
આપને ખબર પડી કે આ ભાઈ કિસાનો માટે, ખેડૂતો માટે આ સારી સારી વાતો જાહેર થઈ છે?
જો આની અંદર ખાતરની અંદર સબસિડી ઘણી આવે છે, પછી બિયારણ અમુક કંપની પાસે લ્યો તો એમાં પણ સબસિડી મળે છે.
જી જી,
પછી આજે હમણાં અહીંયા જે રાહત મળી એ પણ સારું થયું.
બરોબર
અને આવી રીતે બધું જો અમે મળતું રહે તો અમે સારું રહે, સમજ્યા કે નહીં? એમાં તો કોઈ બે મત નથી ને, મળે મળે તો સારું છે.
બરોબર. જી જી, સારી વાત છે. ખેડૂતોને ઘણા બધા ખેતી વિષયક સાધનો લેવા હોય તો એમાં પણ ઘણી બધી સબસિડીની યોજનાઓ જાહેર થઈ છે.
હા, મળે છે એમાં હો, એમાં સબસિડી મળે છે. એમના ટ્રેક્ટરમાં મળે, ટ્રેક્ટરના સાધનોમાં મળે, ઘણેમાં મળે સબસિડી, ઘણેમાં મળે છે.
બરોબર બરોબર બરોબર.
આ આખા જે ખેડૂતો જે છે એ લોકો માટે કંઈક આર્થિક સહાય કાયમી જાહેર થઈ છે.
હવે કાયમી સહાયની તો કાંઈ ખ્યાલ નથી, પણ આ સાલ માટે આવ્યા પૈસા એ તો આવ્યા જ એની પૈસા.
એ તો તમને પાક વીમાના મળ્યા, જે ફેલ ગયો હતો એના.
હા, ના, પાક વીમાના નથી મળ્યા, બીજા સરકાર તરફથી જ મળ્યા છે. વીમાના વળી અલગ આવે તો એ વળી અલગ વાત છે પાછી.
અચ્છા અચ્છા અચ્છા. જે
આમાં શું બેંકમાંથી આપણે લોન ઉપાડેલી હોય તો આપણે વીમું ભરેલું હોય તો એ વીમાના મળે.
જી જી જે પાક નિષ્ફળ ગયો એના મળ્યા તમને, બરાબર ને?
હા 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 હા, નિષ્ફળ ગયો એના મળ્યા જી.
બરાબર. અને હવે 60 વર્ષથી ઉપરના જે ખેડૂતો છે એના માટે કંઈક પેન્શનની યોજના છે.
હા, એ ખ્યાલમાં નથી હો મારામાં એની.
હા, એક પેન્શનની યોજના આવે છે. નાના જે વેપારીઓ છે એના માટે પણ પેન્શનની યોજના જાહેર થઈ છે.
હા
એવી ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંને તરફથી કિસાનો માટે ઘણી બધી રિયાયતો વાળી જાહેરાતો થઈ છે.
હાજી,
આમાંથી આપને ખબર છે કે શું શું જાહેરાતો થઈ છે, શું શું લાભ મળશે?
ના ખ્યાલમાં, ના ના સાહેબ, ખ્યાલમાં નથી કોઈ હોય.
આપમાંથી બીજા કોઈ એવા છે વડીલ કે જેને કાંઈ ખ્યાલ હોય કે ખેડૂતો માટે શું શું યોજનાઓ જાહેર થઈ છે?
છે.
બરોબર.
બાકી ઓનલી બીજેપી છે ગામ માટે.
ઘણી બધી યોજનાઓ જાહેર થઈ છે, પણ દાદા એમ કહે છે કે ઓનલી બીજેપી. દાદા, તમે શું કરો છો કામકાજ?
અમે ઘડિયાળનો ધંધો.
ઘડિયાળનો ધંધો છે.
હા,
અચ્છા અચ્છા. ફરીને વેચો છો? યોજનાઓ જાહેર થઈ છે, પેન્શન યોજના પણ જાહેર થઈ છે, આપને ખબર છે?
એ ખ્યાલ મને કાંઈ નથી બાપુ.
બરાબર. તો તમને કેવું લાગે છે વાતાવરણ કચ્છની લોકસભાની ચૂંટણીનું કેવું લાગે છે?
માહોલ સારો લાગે છે.
માહોલ સારો લાગે છે?
હા.
અચ્છા જી. રતનાલ જે વિસ્તાર છે એ એમ કહેવાય છે કે જેટલી વસ્તી છે એના કરતાં વધુ આ ગામની અંદર ટ્રક છે. પંજાબને પણ ટક્કર મારે એવો ટ્રાન્સપોર્ટનો ઉદ્યોગ જો કચ્છની અંદર એનું મેઇન સેન્ટ્રલ પોઈન્ટ કહીએ તો એ રતનાલ છે. વ્હાઇટ મિલિટરી તરીકે પ્રખ્યાત એવા અહીંના ગામવાસીઓ પાસેથી આપણે જાણીએ કે ટ્રક ટ્રાન્સપોર્ટની કેવી દિશા રહી?
ટ્રકની દિશા એવી બધી અત્યારે ખરાબ છે.
જી
ડીઝલ વધ્યો, તેમાં વધારો થયો, એમાં બહુ જ માર પડી પબ્લિકને.
જી જી
જે બચારા ગરીબ માણસો હતા, એક એક ગાડી ખેડતા હતા, એના પાસે એ ગાડી તો એને વેચી જ નાખી, એના પાસે પૂરા જ ન પડ્યા.
જી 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 જી
જેના કણે 10 ગાડી હતી એના કણે બે બે ચાર ચાર ગાડીઓ છે ખરીઓ, પણ એ બધા લેણામાં બોર્ડ પડ્યા.
બરોબર.
પછી આપણા ટોલ ટેક્સ જે ગુજરાતના છે એ પણ ટ્રક માલિકોને બહુ પણ એકદમ એને એ જે એનો ખર્ચ જે થાય છે, અત્યારે સુરત જવું હોય તો ઓછામાં ઓછા 7,000 રૂપિયા સુરતના થાય ખાલી ટોલ ટેક્સના.
જી હમ જી જી જી
હવે ટ્રક માલિકને 7,000 રૂપિયા ચક્કરના અહીં દેવા, પછી એનું વધે શું?
જી
એવા ભાડા એટલા ડીમ પડી ગયા. એટલે ટ્રક માલિકને બહુ તકલીફ છે અત્યારે.
જી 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 જી
અમારા રતનાલ ગામની અંદર ટ્રકો ખર્યું, ટ્રકો હતું પહેલ્યું, પણ અત્યારે ગાહી ગાહીને અડધું ટ્રકું રહ્યું નથી.
બરોબર બરોબર.
કારણ કે જે અમુક ખેતી કરતા હોય તો બચારા ખેતી પણ કરે છે રહ્યા.
જી જી
જે ખેતી ટ્રકું હતું, ટ્રકું વેચીને પણ ખેતીમાં એને મજૂરી જવો પડે.
જી જી
મજૂરી જવું પડે, કારણ કે ભાઈ જો ટ્રકું જો લોનનું ભરાણ્યું નહીં એટલે ટ્રકું ઠેહાડે ગયું, ફાઇનાન્સમાં જમા થઈ ગયું.
જી,
ફાઇનાન્સમાં જમા થતી બચાડીને પછી કોક તો મજૂરી કરવી જ પડે.
બરોબર.
પણ ખેતીનો ધંધો છે, એ ખેતીના ધંધાની અંદર બચારા ટ્રક વાળા બધા ભાઈ ભાઈ બધા મજૂરી જઈ અને એનું ગુજારણ ચલાવે.
મતલબ જે રતનાલની અંદર પહેલાના સમયની અંદર જે ટ્રક અને ટ્રાન્સપોર્ટનો ધંધો હતો એને મોંઘવારીની માર તકલીફ છે. રાખીએ કે જો બાયોફ્યુલ આવી જશે, બાયોફ્યુલ આવી છે તો કદાચ ભાવ ઓછા થઈ જશે અને આ આવનારા દિવસોમાં એવી એમની વાત છે. દાદા, મારે આપને બધાને એકવાર કેવું છે કે બેર બાવરને કંઢો, શું બેર બાવરને કંઢો, ઉગે જો મતદાન પછાડજો ધંધો, બરાબર?
પાવર ધંધો ધંધો.
તો ભાઈ બેર બાવરને કંઢો, ઉગે જો મતદાન પછાડજો ધંધો. આ સાથે પ્રકાશ શુક્લને સંદીપ ખારવા, દિલીપ ગજર અને જયમલસિંહ સાથે રતનાલ ગામથી આજનો કાર્યક્રમ પૂરો કરવાની રજા આપશો. નમસ્કાર.
पेश है कच्छ की सर्वप्रथम कैम्ब्रिज मॉन्टेसरी प्री स्कूल, जहां पढ़ने और पढ़ाने का तरीका है सबसे अलग। अंतर्राष्ट्रीय स्तर की शिक्षा अब उपलब्ध है हमारे अपने शहर भुज में। भारत के टॉप 10 प्री स्कूल्स में से एक कैम्ब्रिज मॉन्टेसरी की यह कच्छ की पहली शाखा है। यहाँ पर 1 से 6 साल तक के बच्चों को तैयार किया जाएगा सर्वश्रेष्ठ माने जाते मॉन्टेसरी एजुकेशन सिस्टम से। यहाँ पर वाइट कैंपस के साथ है फ्रेंडली एनवायरनमेंट, जहाँ पर बच्चे पूरी तरह खिल सके। उनके एजुकेशन के अलावा ध्यान दिया जाता है उनके हाइजीन हैबिट्स और सोशल बिहेवियर पे। सीसीटीवी की सुविधा से पेरेंट्स कभी भी देख पाएंगे कि उनके बालक स्कूल में क्या कर रहे हैं। पेरेंट्स और टीचर के नाते को एक नए स्तर पर ले जाने के लिए विशिष्ट सॉफ्टवेयर का प्रयोग किया जाता है। यहाँ के टीचर्स को भी नियमित अंतराल के बाद ट्रेनिंग दी जाती है, जिससे हम अपने इंटरनेशनल स्टैंडर्ड्स बनाए रखें। तो मुलाकात ले हमारे कैंपस का और अपने बच्चों का एडमिशन करवाएं एक उज्जवल भविष्य के प्रथम चरण में। Cambridge Montessori pre school, 17B, Himmatnagar society, revenue colony के पीछे, भुज, कच्छ। कॉल करें 9662479708।